હવે હું અત્યારે આ ભાઈ અમારા કૃષ્ણભાઈને હું જોઉં છું, જોઈ લો અત્યારે કેવા ઊભા છે ભાઈ. લાગે છે તો એવું મને કે ટ્રેક્ટર ફસાવી લીધું છે. હવે અમને બોલાવે છે એટલે અમે એની આગળ બાજુમાં ગયા. અમે મેં જોયું તો આ ટ્રેક્ટર ભાઈ તો સરખે સરખું ફસાવી લીધું છે. ભાઈ ભાઈ કરી ભારે. એટલે હવે આમાં પાછો પાછો પાછી ટ્રાય કરે છે પોતે ભાઈ. એટલે બધી ટ્રાય કરી લીધા પછી પણ એનાથી ટ્રેક્ટર નીકળતું નથી. જોઈએ તો આ જો, ઓ બાપા, આમાં એક ટાયર નથી દેખાતું, એન્જિન નથી દેખાતું, બીજું ટાયર પણ નથી દેખાતું. એટલે ભાઈ હવે મૂંઝવણા કે હવે શું કરવું મારે. કૃષ્ણા ટેન્શનમાં આવી ગયો. પણ જો કે એને પછી મેં ટ્રાય કરી, મેં કીધું હાલ તો હું ટ્રાય કરું. મને કહે કે ભાઈ તું રહેવા દે, મેં થાર આ બોલાવી લીધી છે, એટલે તું આમાંથી નીકળી જાય એટલે તારા તારું કામ નહીં. મને કહે કૃષ્ણા કહે કે જોન્ટી તું નીકળી જાય અહીંથી. એટલે હું તો જો કે ખાલી વીડિયો બનાવવાનો, મેં તો હું ટ્રાય કરું કદાચ ખાલી વિડીયોમાં હું કદાચ હું આવી જાઉં, ફેમસ થઈ જાઉં એવી માટે મેં ખાલી ટ્રેક્ટર પર બેઠો અને ઓલો કદાચ થારને મારો નરેશભાઈ છે એ નરેશ કદાચ ખેંચે, જો હું આવી રીતે ખાલી વિડીયોમાં આવી જાઉં તો મારું કામ થઈ જાય. તો કૃષ્ણા કહે કે ભાઈ તું નીકળી જા, આમાં સ્ટેરિંગ જરાક આડોવરું થશે ને તારું કામ નથી, તું એ ભેગો આમાં દબાઈ બબાઈ જઈશ. એટલે થોડીક વાર વિચાર કરી લીધા પછી ઓલો ખેંચતો હતો થારથી દોરાને. એટલે બધું પ્લાનિંગ કર્યા પછી જીઓભા દોરી બાંધતો હતો. એટલે પછી મને કૃષ્ણાએ કીધું, એટલે હું મને કે તું નીકળી જાય. એટલે હું આ ભાઈ નીચે ઉતરીને વયો ગયો. ભાઈ હાલ તું નીચે નીકળી જાય, એટલે હું નીચે ઉતરી ગયો. એટલે કે તું જીવાભાને બેસવા દે, એટલે મેં જીવાભાને બેસવા દીધો. એટલે જો કે આપણું કામ નથી કંઈ ખરેખર થારમાં આવી રીતે ટ્રેક્ટરમાં બેસીને, હું ડ્રાઈવર તો છું ને એવું કંઈ. એટલે જીવાભાને બેસવા દીધો. ત્યાર પછી થારમાં રસો બાંધ્યો. રસો બાંધ્યા પછી રસાથી ખેંચ્યું એ લોકોએ, પણ ખરેખર ટ્રેક્ટરની પોઝિશન એવી હતી કે ત્યાંથી નીકળે એવી પોઝિશન નથી. એને મેં સલાહ દીધી કે ભાઈ આ પ્રમાણે ટ્રેક્ટર ત્યાંથી નહીં નીકળે, તમે એને આગળથી કાઢો, પણ મારું કોઈ માનતું નહોતું. એટલે કૃષ્ણને કીધું તો કૃષ્ણએ ના માને. આ બધી મહેનત કરી લીધા પછી લીવર મારે રાખીએ, પણ ટ્રેક્ટર જ એવી રીતે કૃષ્ણએ અંદર ગળાવી લીધું હતું કે કોઈ પણ હિસાબે નીકળી શકે એવી પોઝિશન જ નથી. મેં એને પ્લાનિંગ કરીને કીધું કે ભાઈ તું છે ને આગળ રસો બાંધ, આગળથી તું કાઢી લે. આપણી વાત તો કોઈ માને નહીં. તો પછી પાછી મહેનત કરવા માંડ્યા લોકો. એટલે જીવોબાની ઉપર બેસાડ્યો હતો. એટલે નરેશ છે એ બિચારો ફૂલ મહેનત કરતો હતો પોતાની થાર. કૃષ્ણાએ કીધું કે તું અહીં થાર લઈને આવો, થારથી આ લોકો મહેનત કરતા હતા. એટલે ફૂલ મહેનત કરી લીધા પછી જીવાબા પણ લીવર મારે રાખતો હતો, પણ એન્ડ ટાઈમ કીધું કે ભાઈ આ બહુ અઘરું છે, નીકળશે નહીં, શું કરશું, વિચારમાં પડી ગયા હતા બધા.
એન ટાઈમે પાછી લીવર માર્યું, પાછું ટ્રાય કરી. જીઓ ઘણે લીવર મારે, પણ ત્યાંથી ટ્રેક્ટર જ ના હાલે તો શું કરી લઈએ અહીંયાથી? લીવર ટાયર જોતા ટાયર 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 ફરે રાખે છે, પણ ઓલી બાજુને બે ટાયર અંદર ગળી ગયા છે, તો એ તો નીકળવાના જ નથી. ફૂલ મહેનત કરી લે છે. ઓલો બિચારો ઘણે ઝટકા મારે, એટલે કે ઝટકો મારી ગયો, ઝટકો મારે તો પણ ના નીકળે. એટલે ફરી આવી તો ઝટકા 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 ચાલુ છે. હા, પણ મુવમેન્ટ હજી બે ટાયરની આ બાજુ બે ટાયરની મુવમેન્ટ છે, આખું ઇન્જન સુધી તમે જોઈ લ્યો. આમાં શું કામ છે આમાં ઝટકાનું? આજે પાછો ઝટકો મારે, પણ નીકળે જ નહીં કોઈ હિસાબે, કારણ કે એક એવી ગારો છે ને એક નાલી છે, નાલીની અંદર પૂરેપૂરો ટ્રેક્ટર ફસાવી લીધું કૃષ્ણાભાઈ. એટલે વળી પાછું ઝટકા મારે છે, બધું ટ્રાય કરે છે, પણ પાછું કૃષ્ણ યાદ જોઈ રાખે, જોઈ લે શું કરશું શું કરશું, પ્લાનિંગ કરી રાખે છે. ટ્રેક્ટર ફસાયેલું છે. પછી આખર આપણો પ્લાનિંગ એ લોકોએ સક્સેસ માન્યા કે ભાઈ હવે આગળ થારમાં જો આ નરેશ છે, આ નરેશ છે, હવે ખેંચશે, આગળથી રસો બાંધ્યો છે, હવે આગળથી ખેંચશે અને ટ્રેક્ટર ધીરે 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 નીકળવા માંડ્યું, નીકળવા માંડ્યું, નીકળવા માંડ્યું, નીકળ્યું નીકળ્યું નીકળ્યું, હા હવે નીકળ્યું ધીરે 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 કરીને. હવે જો આ ટ્રેક્ટર બારે એન્ડ ટાઈમે ટ્રેક્ટર બહાર નીકળી ગયું છે. હવે આપણું વાત પેલે જો આ મહેનત હેરાન ન થાત, પણ છેલ્લે હવે આ ટ્રેક્ટર બહાર નીકળી ગયું. પછી બહાર ટ્રેક્ટર નીકળી ગયા પછી બધાએ ટ્રેક્ટરને જોઈ રાખે છે, કૃષ્ણ પણ જોઈ રાખે, હા આખા નીકળી ગયું. મેં કીધું ભાઈ પેલે મારી વાત માન્યા હોત આગળ કાંઈ. હવે જીઓબા અંદરથી ધીરે ધીરે બધો ગારો સાફ કરે છે, એટલે ગારો સાફ કરી લઈએ. એટલે ટાયરમાં સરખે સરખો ગારો જામી ગયો. જીઓબા પાવડાથી.